સુરત શહેરમાં કોરોનાના વકરતા જતા સંક્રમણ વચ્ચે બંધ કરેલા સુરત મનપા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા ફરી કોરોના સંક્રમણમાં ઘટાડો થતાં કેટલાક રૂટ પર શરૂ કરાઈ છે, જેને લઈને શહેરીજનોને પરિવહન માટે હાલ રાહત થઈ છે. સુરતમાં કોરોનાનું સંક્રમણ વધતા સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા 17 માર્ચથી સંપૂર્ણ રીતે બંધ કરાઈ હતી. ત્યારે હાલમાં પરિસ્થિતિને ધ્યાને રાખીને રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ સુરત શહેરમાં ફરી સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા શરૂ કરાઈ છે, જેમાં કેટલાક રૂટ પર હાલ બસ સેવા શરૂ કરાઈ છે. જેમાં બસ સેવા ઉધના દરવાજાથી સચિન જીઆઈડીસી, ઓએનજીસી કોલોનીથી સરથાણા નેચર પાર્ક, પાલ આરટીઓથી કોસાડ આવાસ, પાલ આરટીઓથી સરથાણા નેચર પાર્ક અને રેલવે સ્ટેશનથી ઉત્તરાયણ આરઓબી, સરથાણા નેચર પાર્કથી સચિન રેલવે સ્ટેશન, જહાંગીરપુરા કોમ્યુનિટી હોલથી પાંડેસરા જીઆઈડીસી, કોસાડ આવાસથી સરથાણા નેચર પાર્ક સહિતના વિસ્તારમાં કોવિડ ગાઈડલાઈન મુજબ સવારે 6:30 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી બસ સેવા કાર્યરત કરાઈ છે, જેથી શહેરીજનોને પરિવહનમાં હવે રાહત થશે. Azhar Qureshi, G 24 News.